Aaj Ni Vat. એક સમયની વાત છે, એક સ્કૂલમાં એક શિક્ષક બાળકોને એક ફોકસ કરી અને કઈ રીતે સૂરજ પ્રકાશથી લેન્સમાં કિરણો ફોકસ કરીને કાગળ બળી શકે એનો પ્રયોગ સમજાવતા હતા. એટલે જ્યાં સૂર્યના કિરણો એક જગ્યાએ એકત્રિત થતા હતા ત્યાં એમણે લેન્સ રાખ્યો હતો અને એની નીચે કાગળ રાખ્યો હતો. એટલે એક લેન્સમાંથી જે સૂર્યના કિરણો એકત્રિત થઈને કાગળ ઉપર પડે એટલે કાગળ બળી ગયો. એક છોકરાને પ્રશ્ન થયો કે આ આવડો અમથો લેન્સનું શું કામ એમ? સૂરજ પોતે જ બહુ પાવરફુલ છે, એ એમને એમ કાગળ બાળી શકે ને, તો એના માટે લેન્સનો ઉપયોગ કરવાની શું જરૂર છે? એટલે એણે એના શિક્ષકને પૂછ્યું કે સૂરજ એટલો પાવરફુલ છે તો એ લેન્સની જરૂર કેમ પડે? એટલે ટીચરે એને સમજાવ્યું કે જો બેટા, સૂરજ ગમે એટલો પાવરફુલ હોય પણ એના કિરણોને ફોકસ થાય, એકત્રિત થઈને એક જ જગ્યાએ ફોકસ થાય તો ને તો જ એ એટલા કાગળને એ બાળી શકે. બાકી ભલે સૂરજમાં ગમે એટલી તાકાત હોય, કાગળને ન બાળી શકે. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે બધાએ પણ આ જ શીખવાનું છે. આપણામાં ગમે એટલું ટેલેન્ટ હોય પણ જો આપણે ફોકસ કરીને આપણું ટેલેન્ટ એક જગ્યાએ યુઝ નહીં કરીએ, જો આપણે કોઈ જિંદગીમાં એક ગોલ નહીં રાખીએ, તો આ સૂરજની જેમ આપણે ગમે એટલા તપી શકીએ પણ આપણે એક નાનો કાગળ બાળવા એ લેન્સની જરૂર તો પડે. એ લેન્સ બીજું કશું નથી પણ આપણું ફોકસ છે. એટલે આપણે એક જગ્યાએ આપણું ધ્યાન કેન્દ્રિત કરવાનું તો ને તો જ આપણે જિંદગીમાં કશુંક મેળવી શકીએ, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.